નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, આજે આપણે આંગણવાડી સમાચારને લઈને એક ખૂબ જ મહત્ત્વની વાત કરવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, વાત કરીએ આંગણવાડી અને આશા વર્કર બહેનોની, તો કે ઘણા લાંબા સમયથી આંગણવાડી આશા વર્કર પગાર વધારાને લઈને માંગ કરી રહ્યા છે. ત્યારબાદ રાજ્યની આંગણવાડી વર્કર તથા આશા વર્કરના લાંબા સમયથી ઘણા બધા એવા પ્રશ્નો છે કે જે ઉકેલાયા ન હોવાથી એવા પ્રશ્નોનો સમાવેશ જલ્દીથી જલ્દી કરવામાં આવશે એવું કહેવામાં આવી રહ્યું છે. તો મિત્રો, હવે વાત કરીએ તો કે વિશાળ રેલી અને સંમેલનનું આયોજન પણ જલ્દી નિરાકરણ કરવામાં નહીં આવે તો તમામ બહેનો મિત્રો કલેક્ટર કચેરી ખાતે એકત્રિત થઈ રેલી સ્વરૂપે સંમેલન કરશે એવું કહેવામાં આવી રહ્યું છે. આંગણવાડી બહેનો, આશા બહેનો, આશા વર્કર બહેનો તેમજ આગામી કાર્યક્રમોની જાહેરાત પણ ત્યાં કરશે અને પગાર સહિતના અનેક પ્રશ્નોને લઈને છેલ્લા ઘણા સમયથી રજૂઆત કરવામાં આવતી હોવા છતાં પણ હજુ સુધી કોઈ પણ પ્રકારનું નિરાકરણ ના આવ્યું હોવાની ફરિયાદ પણ ઉઠાવવા પામી છે. તો મિત્રો, મળતી માહિતી અનુસાર આઈટીયુ સંકલિત ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન અને ગુજરાત આશા હેલ્થ વર્કર યુનિયનના નેજા હેઠળ લાંબા સમયથી ઘણી બધી જે પડતર માંગણીઓ હતી એને આગામી ગુજરાત સરકારની બેઠકમાં સમાવેશ કરવામાં આવી રહી છે. જો મિત્રો, આ બેઠકમાં માંગણીઓનો સ્વીકાર નહીં કરવામાં આવે તો વિશાળ રેલી તથા સંમેલનનું આયોજન પણ કરવામાં આવ્યું છે. મહિલા અને બાળ વિકાસ વિભાગ પાયાની કામગીરી બચાવતી ગુજરાતની એક લાખ આંગણવાડી વર્કર તથા હેલ્પર બહેનો તેમજ ગુજરાતના આરોગ્ય વિભાગ હેઠળ સેવા આપતી આશા વર્કર તથા ફેસિલેટર બહેનો અત્યંત મુશ્કેલી વચ્ચે સેવા આપી રહી છે. ઘણા લાંબા સમયથી પોતાની માંગણીઓ માટે સરકાર સમક્ષ અનેક વખત રજૂઆત કર્યા છતાં પ્રશ્નોનો ઉકેલ આવતો નથી, જેથી આ બહેનો આગામી ગુજરાતના બેઠકમાં ગુજરાત સરકારની બેઠકમાં તેઓની માંગણીનો સમાવેશ થાય તેવી અપેક્ષા રાખવામાં આવી રહી છે. તો મિત્રો, ભૂપેન્દ્ર પટેલે પણ ભૂપેન્દ્ર પટેલ સુધી આ વાત પહોંચાડવા માટે આંગણવાડી બહેનો તેમજ આંગણવાડી વર્કર તથા આશા વર્કરની માંગણીઓનો અવાજ ભૂપેન્દ્ર પટેલ સુધી પહોંચાડવા માટે વિશેષ સંમેલન યોજાઈ રહ્યું છે અને ત્યારબાદ મિત્રો, કલેક્ટર કચેરી પાસે આ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે અને આગામી કાર્યક્રમો પણ જાહેર કરવામાં આવશે. આ રેલીમાં ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાંથી બહેનો ભાગ લેવા માટે ઉપસ્થિત થશે. કેન્દ્ર સરકારની યોજનાઓ હોવા છતાં, રાજ્ય સરકારની ભાગીદારી હોવા છતાં છેક બે હજારથી અઢારથી વાત લઈને તેઓના પગાર વધારામાં કોઈ પણ પ્રકારનો હજી સુધી વધારો કરવામાં જ નથી આવ્યો. તો મિત્રો, આંગણવાડી વર્કર માત્ર રૂપિયા પિસ્તાલીસો કેન્દ્ર સરકાર ચૂકવે છે અને હેલ્પરને માત્ર બાવીસો પચાસ તેમજ આશા વર્કરને માત્ર રૂપિયા બે હજાર, ત્યારે માત્ર ફેસિલિટર તરીકે છ હજાર કેન્દ્ર સરકાર આપે છે. તો મિત્રો, આ ખૂબ જ ઓછો પગાર વધારો છે, જેને લઈને આંગણવાડી બહેનો એકત્રિત થઈને પગાર વધારાની માંગ સાથે ભૂપેન્દ્ર પટેલને મળશે. તો આવા જ નવા સમાચાર સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.